ભવનાથ વિસ્તારમાં પરિક્રમા દરમિયાન કાર ચાલકને લોકોએ ફટકાર્યો. કાર ચાલકે યાત્રિકને કારની ઠોકર મારતા બની ઘટના. JUNAGADHના ભવનાથ વિસ્તારમાં બપોરના ત્રણ વાગ્યાના અરસામાં પરિક્રમા ચાલી રહી હતી અને તે સમયે જ કાર ચાલક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તે સમયે કાર ચાલકે યાત્રિકને ઠોકર મારતા ઘટના બની હતી અને યાત્રિકોએ આ કાર ચાલકને ફટકાર્યો હતો. કાર ચાલકે અકસ્માત સર્જતા લોકો વિફર્યા હતા. ભવનાથના જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ નજીક આ ઘટના બની હતી. ટ્રાફિકના કારણે કાર ચાલકે યાત્રિકને ઠોકર મારતા ઘટના બની. સમયસર પોલીસ આવી પહોંચતા મામલો થાળે પડ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી અને મામલો સમજવાનો પ્રયત્ન કર્યો હતો. અવારનવાર પરિક્રમા દરમિયાન જે વાહન લઈને લોકો આવે છે અને પરિક્રમાર્થીઓ હેરાન પરેશાન થાય છે, ત્યારે આ રીતની ઘટના બની હતી. જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચતા મામલો થાળે પડ્યો હતો.